એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ હાલ મંદીના વમળમાં અટવાયેલું છે. દુનિયાભરના મોટા મોટા શિપ જ્યાં ભંગાવવા માટે આવે છે તે ભાવનગરના અલંગ ખાતેના શિપ બ્રેકિંગ યાર્ડમાં મંદીનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. બ્રેકિંગ યાર્ડના અગિયાર કિલોમીટરના વિસ્તારમાં આવેલા સોથી વધુ પ્લોટ પૈકી અડધાથી વધુ પ્લોટ્સ બંધ થઈ ગયા છે. હાલ અલંગમાં માત્ર પચીસ જેટલા પ્લોટમાં જ શિપ બ્રેકિંગનું કામ ચાલુ છે. એક સમયે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં મહિનાના સરેરાશ ત્રીસ જેટલા જહાજ ભંગાવવા માટે આવતા તે સંખ્યા ઘટીને માત્ર ચાર શિપ પર જ સીમિત રહી ગઈ છે. છેલ્લા સાત મહિનાની વાત જો કરવામાં આવે તો માત્ર છપ્પન જેટલા શિપ અલંગ ખાતે ભંગાવવા માટે આવ્યા છે. રાતા સમુદ્રમાં ચાલી રહેલી અરાજકતા અને વિશ્વમાં યુદ્ધના માહોલમાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ પર મંદીના વાદળો ઘેરાયા છે.
કારણો બે છે. એક રેડ સીનો મેટર છે, જેની હિસાબે જહાજ ઓછા આવે છે, કારણ કે આનો ફ્રેટ માર્કેટ અત્યારે બહુ સારો હાલી રહ્યો છે કાર્ગોનો. ને બીજી બાજુ અમારે અહીંયા બીઆઈ બીઆઈએસ અપ્રુવલ નથી. આના હિસાબે અમને જે ભાવમાં જહાજ મળે છે એ આ ભાવમાં પોષણ થતો નથી, કારણ કે અમારો મેટિરિયલ એટલા ઓછા ભાવમાં વેચાય છે બીઆઈએસ અપ્રુવલ નો ના હોવાથી.
સાહેબ, ખાસ કરીને બીઆઈએસમાં જે પરમિશન નથી મળતી એના કારણે રોલિંગ મિલને પણ નુકસાન થવાની વાત છે.
ઓલરેડી થઈ રહ્યો છે ને આગળ નહીં થાય તો અલંગ ઉપર આધારિત જેટલી રોલિંગ મિલો છે એ સંપૂર્ણપણે બંધ થઈ જશે.